આલમસિંગની આવક કરતાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકા વધારે મિલકત. એસીબીએ સુરતની ડીઆઈએલઆર કચેરી લેન્ડ રેકોર્ડના પૂર્વ ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરી. આવક કરતાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકા વધારે અપ્રમાણસર મિલકત હોવાના કારણે એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ સુરત ડીઆઈએલઆર કચેરીના લેન્ડ રેકોર્ડમાં તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર કરીને પોતાના અને પોતાના આશ્રિતોના નામે ગેરકાયદે મિલકતો ખરીદી ખરીદી હતી. આવકના પ્રમાણમાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકાથી પણ વધુ અપ્રમાણસર મિલકતો છે. એસીબીએ આલમસિંગની છપ્પન પોઈન્ટ છાણું લાખની આવક સામે એક પોઈન્ટ ત્રીસ કરોડનું રોકાણ શોધી કાઢ્યું હતું. પુરાવા, બેંક ખાતાઓની વિગતો સહિતની માહિતી એકત્ર કરાઈ. એન્ટી કરપ્શન બ્યુરો બ્યુરોને આધારભૂત માહિતી મળી હતી કે સુરતના ડીઆઈએલઆર કચેરી લેન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર આલમસિંહ જીપસિંહ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તેમની ધરપકડ કરી છે. આરોપી આલમસિંહ વર્ગના ત્રણ કર્મચારી હતા. તેઓની ફરજ દરમિયાન કાયદેસરની ભ્રષ્ટ રીત રસમો અપનાવી તેઓએ પોતાના નામે તેમજ પોતાના આશ્રિતોના નામે અપ્રમાણસર મિલકત વસાવી લીધી હતી, જે અંગેની માહિતી એન્ટી કરપ્શન બ્યુરોને મળી હતી. એન્ટી કરપ્શન બ્યુરોએ આલમસિંહ વિરુદ્ધ મિલકત અંગેની તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન એસીબીએ અનેક દસ્તાવેજી પુરાવા, બેંક ખાતાઓની વિગતો અને સરકારી કચેરીઓમાંથી દસ્તાવેજી માહિતી અને નાણાકીય વ્યવહારોની માહિતી એકત્ર કરી હતી. T V eighteen news, Surat.